નમસ્કાર મિત્રો, Parshuram farmમાં આપનું સ્વાગત છે. હવે આ માંડવી મિત્રો 35થી 40 દિવસની માંડવી થઈ છે અને માંડવી આમાં આપણે હીરાકસી અને લીંબુના ફૂલનો ઉપયોગ કર્યો છે. જે મિત્રોને માંડવી હજી પીરી પડતી હોય તો આ ઉપયોગ કરી શકે છે મિત્રો. આ ટાઈપના પીરા જો ઉપરથી પાન પીરું થઈને જો નીચે આવતું હોય, આ ઉપરનું પાન પીરું થઈ અને જો નીચે જતું હોય, પીરાશ પડતી હોય તો હીરાકસી અને લીંબુના ફૂલ 100% રિઝલ્ટ આપે છે. મેં આમાં હીરાકસી લીંબુના ફૂલ આપે આ 4 દિવસ થયા છે. તમે જોઈ શકો છો માંડવી આ પાટી મેં ટ્રાય કર્યો છે અને બીજું પાટી બતાવીશ તમને, એમાં હજી નથી માર્યું, હવે લગાવવાની. તો મિત્રો ખાસ કરીને તો હીરાકસી અને લીંબુના ફૂલ કઈ રીતે ઉપયોગ કરવો એ હું તમને પૂરેપૂરી માહિતી આપીશ એના વિશે. તો જેમ તેમ ઉપયોગ કરો તો એનું રિઝલ્ટ મળતું નથી અને એને કઈ રીતે મિક્સ કરવું અને પંપમાં કઈ રીતે લગાવીને કેમ સ્પ્રે કરવો એ હું તમને વિગતવાર બતાવીશ મિત્રો. પહેલાં તમને બતાવું કે જે માંડવીમાં મેં હીરાકસી અને લીંબુના ફૂલનો ઉપયોગ નથી કર્યો એ હું તમને પાટી બતાવું. હાલો આ મિત્રો, આ માંડવી જુઓ તમે, આ પીરી પીરી પડેલી માંડવી, ઉપરનું પાન બધા પીરા છે. આમાં હવે સ્પ્રે બનાવીને હવે મારવાનું છે, એટલે આનું 3થી 4 દિવસમાં રિઝલ્ટ આને મળી જશે. 4 દિવસ પછી પાછું બતાવીશ તમને આજ માંડવી. જોકે વાતાવરણ પણ એટલું બધું ખુલ્લું નથી. આ પાટી આ બધું બાકી છે, ખાલી એક જ પાટી મેં ટ્રાય કર્યો હતો અને ટ્રાય કર્યા પછી જ મિત્રો હું વિડીયો બનાવું છું. રિઝલ્ટ મળે તો જ આગળ વિડીયો બનાવવાનો, નહીં તો નહીં બનાવવાનો. મિત્રો આ હીરાકસી આવે છે મિત્રો. આ કોઈ પણ કરિયાણાની દુકાને, મોટી જનરલ કરિયાણાની દુકાન અથવા ગાંધીની દુકાને મળી જશે તમને આરામથી. હવે 900 ગ્રામ હીરાકસી છે મિત્રો. 9 પંપનો માલ તૈયાર કરું છું. એક પંપ મેં બનાવી અને એમાં છંટકાવ કરી દીધેલ છે. એ પાટિયામાં મેં તમને બતાવી એ જ પાટિયામાં 1 કિલો હીરાકસી હતી. આ ટાઈપની હીરાકસી આવે મિત્રો, જુઓ તમે. આ આસાનીથી કરિયાણાવાળાની દુકાને અથવા ગાંધીની દુકાને મળી જતી હોય છે. આ હીરાકસી 9 પંપનો માપ છે, 900 ગ્રામ છે એટલે 9 પંપ થાય આમાં. આમાં આપણે પાણી એડ કરશું અને અલગ અલગથી બેને પલાળવાની છે.
બેને ભેગું પલાળવાનું નથી. ને આમાં છે લીંબુના ફૂલ. લીંબુના ફૂલની માત્ર 90 ગ્રામ જ લેવાના છે મિત્રો. ટૂંકમાં એક પંપનો માપ છે 100 ગ્રામ હીરાકસી અને 10 ગ્રામ લીંબુના ફૂલ. એટલે નવો પંપનું માપ આ રહ્યું આપણે હીરાકસીનું છે, એમાં 90 ગ્રામ લીંબુના ફૂલ લંબું છું. એને પણ આપણે અલગથી પલાળવાના છે, મિક્સ કરવાના છે. બે ભેગું મિક્સ નથી કરવાનું, બેને અલગ અલગ મિક્સ કરવાના છે.
अबे तू दोनों मार, दोनों मशीन गन मार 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 मार।
હવે આમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું.
रुक जा, उसको आने दे, चल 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 चल।
લીંબુના ફૂલ છે મિત્રો, લીંબુના ફૂલમાં આને બરાબર મિક્સ કરી દઈશું.
मार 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 मार। भाई उसको ऐड लगा, चल।
બરાબર હલાવી અને એક રસ થઈ જાય, બહુ મિક્સ થઈ જાય પછી મિત્રો જે માપ તમારે રાખવું હોય તે આ બરાબર મિક્સ થઈ ગયું હોય તો એના આવા 9 ગ્લાસ કે 9 કરસિયા જે આવાનું ભરી નાખવાના અને એક પંપમાં એક કરસીઓ નાખી અને લીંબુના ફૂલ નાખી અને આપ છંટકાવ કરી શકો છો મિત્રો. આ એનું પરફેક્ટ માપ છે. આનાથી આમાં તમને 3 દિવસમાં રિઝલ્ટ મળી જશે. પીળાશ પડતી મગફળી હશે એ કલરમાં આવશે.
बुया रे। ए ए भाई पता ही नहीं मेरे को बुया हो गया सही में। फिर दो दो स्ट्राइक बन गया भैया।
હવે આપણે બે મિત્રો મિક્સ થઈ ગયા છે.
स्ट्राइक बन गई है रे।
હવે એનો માપ તમને પરફેક્ટ કહી દઉં. પહેલાં 9 ગ્લાસ ભરી લેવાના, કેટલા થાય છે જોઈ લઈએ આપણે, માપી લઈએ. 1, 5,
अरे स्ट्राइक टूट गया क्या?
6,
कैसे
7,
कैसे टूटा स्ट्राइक, कैसे टूटा?
8,
ना ना ना, रुक जा बे, मेरे पास भी बंदे।
અને આ નવ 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 ગ્લાસ છે મિત્રો. તો એનો માપ એ આવ્યું કે એક પંપમાં એક ગ્લાસ મૂકી દેવાનો આપણે. નવ ગ્લાસ પરફેક્ટ થયો. આમાં વધઘટ થતું હોય તો તમે પાણી ઉમેરી શકો છો. કદાચ 8 ગ્લાસ નખાઈ ગયો હોય તો એક ગ્લાસ પાણી ઉમેરી અને નવનો માપ તમે એક્ઝેક્ટ રાખી શકો છો. એવી જ રીતે મિત્રો લીંબુના ફૂલમાં પણ માપ કરવાનું છે. આ લીંબુના ફૂલનું આ પાણી છે, આ પાણીમાં એવું નાનું કોઈ પાત્ર રાખવાનું છે અને આના નવ જ ભાગ કરવાના, એટલે એક પંપમાં એક નાખી શકીએ આપણે એમ. તો આવી રીતે નાખી અને પંપમાં નાખીને છંટકાવ કરવાથી માંડવીનો ફાયદો સારો થાય. હજી થોડું મિક્સ કરી નાખી, બહુ બહુ મિક્સ નથી થયું.
है ना बंदा वही बंदा है।
આ પંપ મિત્રો અડધો પાણીથી ભરાઈ ગયો છે, અડધો પંપ પેલો ભરી નાખવાનો છે. પછી એમાં આ લીંબુના ફૂલનો એક ગ્લાસ નાખી દેવાનો પાણી. આ 9 ગ્લાસનું મેં માપ કરેલ છે, બાકી ઘટતું તો પાણી નાખી દીધું અને મિક્સ કરી નાખ્યું. એટલે એક ગ્લાસ લીંબુના ફૂલ અને આ મિત્રો હીરાકસી, આનો પણ એક ગ્લાસ ભરવાનો છે. એક ગ્લાસ ભરીને આપણે પંપમાં નાખી દઈશું. હવે બાકીનું પાણી નાખી અને પંપ 15 લીટરનો પૂરો કરી દઈએ. આપણો પંપ ભરાઈ ગયો છે. બસ આ જ પ્રોસેસ છે મિત્રો. અને હવે માંડવીમાં જઈને છંટકાવ કરી નાખીએ. બસ તો મિત્રો આવી રીતે પંપ તૈયાર કરી અને માંડવીમાં દવા છાંટી દેવાની છે. બસ તો હવે હું દવા છાંટી આવું અને આજના વિડીયોમાં આટલું. રજા આપશો, ધન્યવાદ.